વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા રાજ્ય સરકાર સજ્જ છે. રાજ્ય કક્ષાએથી જિલ્લા કલેક્ટરોને વરસાદની પરિસ્થિતિને ધ્યાને રાખી આવશ્યક પગલાઓ લેવા સૂચનાઓ આપવામાં આવી છે. સુરત વલસાડ વચ્ચે એક માલગાડીનો ડબ્બો પાટા પરથી ઉતરી ગયો હતો, જેને કારણે આ રૂટ પર ટ્રેનોની અવરજવર પર અસર થઈ હતી. ખાસ કરીને અમદાવાદ મુંબઈ રૂટ પર દોડતી ટ્રેનોને મોટી અસર થઈ છે. ભાવનગર ખાતે વગર પરવાને વિવિધ કોસ્મેટિક સાબુ બનાવતી ફેક્ટરી પકડી પાડવામાં આવી છે. રાજ્યના ખોરાક ઔષધ નિયમન તંત્ર દ્વારા 60,000ની કિંમતનો કોસ્મેટિકનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ઇલોન મસ્કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એક્સ પર લોકો દ્વારા સૌથી વધુ ફોલો કરવામાં આવતા વિશ્વ નેતા બનવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. આ યાદીમાં અમેરિકન રાષ્ટ્રપતિ બીજા સ્થાને છે. વિશ્વના સૌથી ઊંચા ચેનાબ રેલ બ્રિજ પર ટ્રેન દોડવાનું સપનું પૂર્ણ થવાને આરે છે. આ માટેની તમામ સલામતી ટ્રાયલ લગભગ પૂર્ણ થઈ ગઈ છે, તેમજ તારીખ પણ જાહેર કરવામાં આવી છે. યુપીએસસીના અધ્યક્ષ મનોજ સોનીએ તેમનો કાર્યકાળ પૂર્ણ થાય તે પહેલા જ રાજીનામું આપી દીધું છે. મનોજ સોનીએ અંગત કારણોસર રાજીનામું આપ્યું છે. ભારતીય ટીમે મહિલા એશિયા કપ 2024માં જીત સાથે શરૂઆત કરી છે. 19 જુલાઈના રોજ રંગીરી દાંબુલા ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં રમાયેલી મેચમાં ભારતે કટ્ટર હરીફ પાકિસ્તાનને 7 વિકેટે હરાવ્યું હતું. હુથી વિદ્રોહીઓએ સિંગાપોરના ધ્વજવાળા જહાજ પર હુમલો કર્યો છે. સિંગાપોરના મેરીટાઈમ એન્ડ પોર્ટ ઓથોરિટી દ્વારા માહિતી અપાઈ હતી. બે મિસાઇલોથી હુમલો કરાયો હતો. હેતીના દરિયાકાંઠે એક બોટમાં ભીષણ આગ ભભૂકી ઉઠી હતી. આ દુર્ઘટનામાં 40 પ્રવાસીઓના મૃત્યુ નિપજ્યા છે, જ્યારે અન્ય ઘણા લોકો ઘાયલ થયા છે. બાંગ્લાદેશમાં લાકડીઓ, સળિયા અને પથ્થરો સાથે રસ્તાઓ પર ફરતા વિરોધ કરી રહેલા વિદ્યાર્થીઓ બસો અને ખાનગી વાહનોને આગ ચાંપી રહ્યા છે.